આ બુટલેગરોની હિંમત તો જુઓ, પોલીસ ઉપર પણ હુમલો કરવામાં ખચકાઈ રહ્યા નથી. ફરી એકવાર પોલીસ ઉપર જીવલેણ હુમલાનો બનાવ ગુજરાતના મોરબી જિલ્લાના માળિયા તાલુકામાંથી સામે આવ્યો છે, જેમાં દેશી દારૂની ભઠ્ઠી ઉપર સ્થાનિક પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરમિયાન બુટલેગરે પોલીસથી બચવા માટે તેના સાગરીતોને આગળ ધરીને જીવલેણ હુમલો કર્યો હતો અને આ મામલાના સંદર્ભમાં માળિયા પોલીસ સ્ટેશન ખાતે બુટલેગર સહિત 10 લોકો સામે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દારૂબંધીવાળા કહેવાતા ગુજરાતમાં અવારનવાર બુટલેગરો દ્વારા બેફામપણે દારૂ ઘુસાડવામાં આવતો હોય છે. તે લઈને પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠતા હોય છે. ડિપાર્ટમેન્ટમાં કેટલાક પ્રમાણિક, નિષ્પક્ષ, તટસ્થ એવા અધિકારીઓ પણ છે કે તેઓ દિવસ રાત મહેનત કરીને આ બુટલેગરોના ઈરાદાઓને નિષ્ફળ પાડવામાં આવતા હોય છે. બુટલેગરોની ધરપકડ કરવામાં આવતી હોય છે અને જે દારૂની બદી છે, દૂષણ છે, તેને ડામવામાં પણ આવતું હોય છે. ભૂતકાળમાં આવા પોલીસ અધિકારીઓએ બુટલેગરો સાથે બાથમાં પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. ત્યારે વાત કરીએ તો હવે મોરબી જિલ્લામાં જાણે કે પોલીસ જ સુરક્ષિત ન હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. મોરબી જિલ્લાના માળિયા તાલુકાના જૂની ખેડાઈ ગામમાં દેશી દારૂની ભઠ્ઠીઓ બેફામપણે ચાલતી હોવાની માહિતી માળિયા પોલીસને મળી હતી, જેના પગલે માળિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સાથે પોલીસ કર્મચારીઓએ આ દેશી દારૂના દૂષણ ડામવા માટે તેઓ જે જગ્યાએ દેશી દારૂની ભઠ્ઠી ચાલી રહી હતી ત્યાં દરોડા પાડ્યા હતા, જેમાં માળિયાનો કુખ્યાત બુટલેગર કહેવાય છે ઇકબાલ ઉર્ફે ઇકો, તેના દ્વારા પોલીસથી બચવા માટે તેના સાગરીતો સાથે મળીને પોલીસ ઉપર છરી, લાકડા, પાઇપો સહિતના હથિયારો વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં 4 જેટલા પોલીસ કર્મચારીઓને ઈજા પણ પહોંચી હોવાના સમાચાર સામે આવ્યા છે. ઘટનાના પગલે મોરબી ખાતે હરિઓમ હોસ્પિટલમાં જે કર્મચારીઓને ઈજા પહોંચી છે તેમને દાખલ કરવામાં આવ્યા છે. આ મામલાને લઈને બુટલેગરો દ્વારા જે રીતે પોલીસ ઉપર પણ હુમલો કરવામાં તેઓ ખચકાયા નથી, તે ઘટનાને લઈને આરોપીઓ સામે માળિયા પોલીસ સ્ટેશન ખાતે 109 એટલે કે હત્યાનો પ્રયાસ અંગે તેમજ રાયોટિંગ અને અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે હાલ જે ઇકબાલ ઉર્ફે ઇક્કો નામના આરોપી છે તેને પકડવા માટે પોલીસની ટીમે કામગીરી હાથ ધરી છે. આ કેસમાં 10 જેટલા આરોપીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને આરોપીઓને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી છે. પરંતુ જેવી રીતે માળિયામાં બુટલેગરો કાયદાની વ્યવસ્થાને ઘોળીને પી ગયા અને પોલીસ ઉપર જ જીવલેણ હુમલો કરી બેઠા, તેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. શું હવે બુટલેગરોને પોલીસનો ડર રહ્યો જ નથી? શું બુટલેગરો પાસે આટલી તાકાત અને પાવર ક્યાંથી આવે કે તેઓ પોલીસ ઉપર હુમલો કરવામાં ખચકાઈ રહ્યા નથી? તે તમામ બાબતો પર સવાલ ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, Navajivan News ના આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.